આજે આપણે એક બહુ જ રસપ્રદ વિચાર પર વાત કરવાના છીએ. એક નાનું સંસ્કૃત વાક્ય છે, તથૈવ તિષ્ઠતિ, જેનો સીધો સાદો અર્થ થાય તે એવું ને એવું જ રહે છે.
હમ
આ વિચાર જ આપણને એ સવાલ પૂછવા મજબૂર કરે છે કે શું ખરેખર એવું કંઈ છે જે ક્યારેય બદલાતું નથી, આટલી ઝડપથી બદલાતી દુનિયામાં?
અને આ સવાલનો જવાબ શોધવા આપણે કોઈ આધુનિક રિસર્ચ પેપર નથી જોવાના.
ના, બિલકુલ નહીં.
આપણે જઈશું સદીઓ પાછળ.
સંસ્કૃત કવિઓ પાસે.
હા, આપણી પાસે આજે છ અલગ અલગ મહાકવિઓ, ભાસ, કાલિદાસ, ભવભૂતિ અને બીજા કેટલા કવિઓના શ્લોકો છે. અને આ શ્લોકો, ખબર છે, એ આપણને માનવ સ્વભાવ અને સમાજના એવા સત્યો વિશે જણાવે છે જે સમયની કસોટીમાં પણ ખરા ઉતર્યા છે.
દર્શ વિચારથી કે ભાઈ, એવા કયા કર્મો છે જે વ્યક્તિના ગયા પછી પણ અમર રહે છે?
હમ અને પછી ત્યાંથી આપણે ઉતરીશું માણસના મનના ઊંડાણમાં.
હા, જે એક જ સમયે અત્યંત કઠોર અને અત્યંત કોમળ હોઈ શકે છે.
બરાબર. અને અંતે આપણે એ જોઈશું કે આ જટિલ મન જ્યારે સત્તા અને માહિતીની દુનિયા સાથે ટકરાય છે ત્યારે શું થાય છે.
તો ચાલો આ સફર શરૂ કરીએ. ચાલો સૌથી પહેલા એ મૂળભૂત સવાલ પર આવીએ જે કદાચ દરેક વ્યક્તિને ક્યારેક ને ક્યારેક થતો હોય છે.
કયો સવાલ?
કે આપણે પાછળ શું છોડી જઈશું? આપણી સંપત્તિ, આપણું જ્ઞાન, આપણી શક્તિ, શું આ બધું હંમેશા ટકી રહેશે?
હમ આનો જવાબ મહાકવિ ભાસે બહુ સચોટ રીતે આપ્યો છે.
હા.
અને એમનો જ જવાબ આજના વિષયનું શીર્ષક છે. ભાસ એમના શ્લોકમાં કહે છે, શિક્ષા ક્ષયં ગચ્છતિ કાલપર્યયાત સુબદ્ધમૂલાઃ નિપતંતિ પાદપાઃ જલમ જલસ્થાનગતમ ચ શુષ્યતિ હુતમ ચ દત્તમ ચ તથૈવ તિષ્ઠતિ.
આનો અર્થ બહુ ઊંડો છે.
હા, તેઓ કહે છે કે સમય જતાં મોટામાં મોટું જ્ઞાન પણ ભૂલાઈ જાય છે.
બરાબર.
ઊંડા મૂળિયાવાળા મજબૂત વૃક્ષો પણ એક દિવસ પડી જાય છે અને વિશાળ સરોવરોનું પાણી પણ એ પણ સુકાઈ જાય છે.
એટલે કે જે પણ વસ્તુ આપણને સ્થિર અને શાશ્વત લાગે છે તે પણ સમયના પ્રવાહમાં નાશ પામે છે. તો પછી બચે છે શું?
બસ, એ જ આ શ્લોકની છેલ્લી અને સૌથી મહત્વની પંક્તિ છે. હુતમ ચ દત્તમ ચ તથૈવ તિષ્ઠતિ.
હુતમ ચ દત્તમ ચ.
હા, હુતમ એટલે કોઈ ઉમદા હેતુ માટે યજ્ઞમાં હોમેલું, મતલબ કે કરેલું સમર્પણ, અને દત્તમ એટલે નિસ્વાર્થ ભાવે આપેલું દાન. આ બે કર્મો એવા છે જે હંમેશા એવાના એવા જ રહે છે. એની અસર ક્યારેય નાશ પામતી નથી.
એટલે એ વ્યક્તિની ભૌતિક હાજરી પછી પણ ટકી રહે છે.
બિલકુલ.
પણ મને અહીં એક સવાલ થાય છે. આજના જમાનામાં જ્યાં દરેક વ્યક્તિ વિચારે છે કે મને આમાંથી શું મળશે, ત્યાં આવા નિસ્વાર્થ સમર્પણ કે દાનની વાત થોડી આમ વધારે પડતી આદર્શવાદી નથી લાગતી?
તમારો સવાલ બહુ જ યોગ્ય છે અને કદાચ એનો જવાબ આપણને રવિગુપ્તના એક બીજા શ્લોકમાંથી મળે છે.
ઓ, કઈ રીતે?
જુઓ, ભાસ કર્મોની શાશ્વતતાની વાત કરે છે, જ્યારે રવિગુપ્ત વ્યક્તિના સ્વભાવની શાશ્વતતાની વાત કરે છે.
અચ્છા.
તેઓ કહે છે, છિન્નોપી ચંદન તરોર ન જહાતી ગંધમ. ચંદનના વૃક્ષને કાપવામાં આવે તો પણ તે પોતાની સુગંધ નથી છોડતું. અને એટલું જ નહીં, એ તો તેને કાપનારી કુહાડીની ધારને પણ સુગંધિત કરી દે છે.
વાહ, આ તો અદ્ભુત વિચાર છે. એટલે કે જે વ્યક્તિનો સ્વભાવ સારો છે, જે સજ્જન છે, તે વિપરીત પરિસ્થિતિમાં પણ પોતાની ભલાઈ નથી છોડતો.
હા.
જે તેને નુકસાન પહોંચાડે છે તેની સાથે પણ તે સારો વ્યવહાર કરે છે.
બિલકુલ. આ કોઈ ભોળપણ નથી, સમજ્યા? આ એના અસ્તિત્વનો મૂળભૂત ગુણ છે.
જેમ ચંદનનો સ્વભાવ સુગંધ આપવાનો છે.
બસ એ જ રીતે ભલાઈ કરવી એ સજ્જનનો સ્વભાવ છે. આ સ્વભાવ પરિસ્થિતિઓનો ગુલામ નથી અને આ જ સદાચાર એ પણ તથૈવ તિષ્ઠતિ છે. એ હંમેશા અકબંધ રહે છે.
સાચી વાત છે. આપણે એવા ઘણા લોકોને જોયા હશે જેમણે બધું ગુમાવ્યા પછી પણ પોતાની પ્રામાણિકતા નથી છોડી.
એ જ ચંદનની સુગંધ છે.
બરાબર. તો આપણે ચર્ચાની શરૂઆત કરી એક આદર્શથી, શાશ્વત કર્મો અને શાશ્વત સદાચાર. પણ ચંદન જેવો સ્વભાવ રાખવો એ જેટલું સરળ લાગે છે એટલું છે નહીં, કારણ કે માણસનું મન બહુ જટિલ છે.
હમ.
મેં તો એવું પણ જોયું છે કે સારામાં સારા લોકો, જેઓ ખૂબ દયાળુ હોય, તેઓ પણ ક્યારેક બહુ જ કઠોર નિર્ણયો લેતા હોય છે. આ વિરોધાભાસ કેમ?
તમે માનવ મનના એ જ રહસ્ય પર આંગળી મૂકી છે જે ભવભૂતિએ સદીઓ પહેલાં વર્ણવ્યું હતું.
અચ્છા.
હા, તેઓ કહે છે, વજ્રાદપી કઠોરાણી મૃદુની કુસુમાદપી લોકોત્તરાણામ ચેતાંસી કોનું વિજ્ઞાતુમર્હતિ.
આનો અર્થ શું થયો?
એટલે કે જે લોકોત્તર એટલે કે અસાધારણ કે મહાન વ્યક્તિઓ છે, તેમના મન વજ્રથી પણ વધુ કઠોર ફૂલથી પણ વધુ કોમળ હોય છે.
અને બરાબર.
અને પછી એ પૂછે છે કે આવા લોકોના મનને ભલા કોણ સમજી શકે?
એટલે આ કોઈ નબળાઈ નથી, પણ એક ખાસિયત છે.
હમ.
મને આ વાત થોડી વધુ સમજાવો. વજ્ર અને ફૂલ, આ બે તદ્દન વિરુદ્ધ વસ્તુઓ એક જ મનમાં કેવી રીતે રહી શકે?
આ જ તો મહાનતાનું લક્ષણ છે. આવા લોકો પોતાના સિદ્ધાંતો અને કર્તવ્યના પાલનમાં વજ્ર જેવા કઠોર હોય છે.
કોઈ પણ પ્રકારની બાંધછોડ નહીં.
બિલકુલ નહીં. પણ એ જ લોકો જ્યારે કોઈના દુઃખ કે પીડાનો પ્રસંગ આવે ત્યારે ફૂલ કરતાં પણ વધુ કોમળ બની જાય છે.
આ બંને ગુણોનું સંતુલન.
હા, એ સંતુલન જ તેમને અસાધારણ બનાવે છે.
કોઈ ઉદાહરણ આપીને સમજાવશો?
ચોક્કસ. કલ્પના કરો કે એક કંપનીના સીઈઓ છે.
એમને પોતાની કંપનીને બચાવવા માટે અમુક કર્મચારીઓને છૂટા કરવાનો કઠોર નિર્ણય લેવો પડે છે.
હમ એ સમયે તે વજ્ર જેવા મક્કમ છે.
હા, પણ પછી એ જ સીઈઓ અંગત રીતે એ સુનિશ્ચિત કરે છે કે છૂટા થયેલા દરેક કર્મચારીને બીજે નોકરી શોધવામાં મદદ મળે.
અને તેમના પરિવારને કોઈ તકલીફ ન પડે.
બરાબર. આ એની ફૂલ જેવી કોમળતા છે. આ દ્વૈત એમની નબળાઈ નથી, એમની તાકાત છે.
કઠોરતા સિદ્ધાંતો માટે અને કોમળતા માણસાઈ માટે.
અને આ સંતુલન જ દુર્લભ છે.
વાહ, આ દ્રષ્ટિકોણ તો ખરેખર નવો છે. પણ શું થાય જ્યારે આ સંતુલન બગડી જાય, જ્યારે કોઈ વ્યક્તિ જીવનના કોઈ મોટા આઘાતથી એટલો તૂટી જાય કે તેનામાં કશું જ ન બચે?
આ એક અત્યંત કરુણ સ્થિતિ છે અને કવિ શૂદ્રકે આ સ્થિતિનું વર્ણન એક જ પંક્તિમાં કર્યું છે.
કઈ રીતે?
તેઓ એક એવા માણસની વાત કરે છે જેણે જીવનમાં ખૂબ સુખ સમૃદ્ધિ જોઈ હોય, પણ અચાનક બધું જ ગુમાવી દે છે. એના વિશે શૂદ્રક કહે છે, સર્વેન્દ્રિયૈર પરીક્ષીણઃ સર્વાર્થૈર્વિમાનિતઃ ધૃતઃ શરીરેણ મૃતઃ સજીવતી.
આનો અર્થ શું છે?
શ્લોક કહે છે કે તે વ્યક્તિની બધી ઇન્દ્રિયો બરાબર કામ કરે છે, તેને કોઈ શારીરિક રોગ નથી, છતાં ધૃતઃ શરીરેણ મૃતઃ સજીવતી, તે માત્ર શરીરથી જીવિત છે, પણ વાસ્તવમાં તે મરી ચૂક્યો છે.
છતાં. ઓહ.
આ એક ઊંડા મનોવૈજ્ઞાનિક આઘાતની વાત છે. જ્યારે કોઈ વ્યક્તિ પોતાની ઓળખ, પોતાનું આત્મસન્માન ગુમાવી દે છે, ત્યારે તે અંદરથી ખોખલો થઈ જાય છે.
આ તો આજના જમાનામાં જેને આપણે સિવિયર ડિપ્રેશન કે બર્નઆઉટ કહીએ છીએ તેના જેવું લાગે છે.
એકદમ બરાબર.
જ્યાં વ્યક્તિ શ્વાસ તો લે છે, પણ જીવન જીવવાનો કોઈ ઉત્સાહ બચ્યો નથી હોતો, જેણે જીવતી લાશ.
હા, એ વ્યક્તિ પોતાની નિર્ણય શક્તિ ગુમાવી દે છે, તેની ક્રિયાશીલતા ખતમ થઈ જાય છે. દુનિયા માટે તે જીવતો છે, પણ પોતાના માટે તે મરી ચૂક્યો છે.
કારણો ભલે બદલાય, પણ આ જીવતે જીવ મૃત્યુનો અનુભવ
એ તથૈવ તિષ્ઠતિ છે.
બરાબર.
તો આપણે જોયું કે માણસનું મન કેટલું જટિલ છે. એક તરફ મહાન લોકોનો વજ્ર અને ફૂલ જેવો સ્વભાવ, તો બીજી તરફ આઘાતથી ભાંગી પડેલા જીવતા મૃત લોકો. આવા જટિલ મન સાથે વ્યક્તિ દુનિયામાં સાચા ખોટાનો નિર્ણય કેવી રીતે કરે?
હમ
ખાસ કરીને આજના સમયમાં, જ્યાં એક તરફથી પરંપરાનું દબાણ છે અને બીજી તરફથી આધુનિકતાની લાલચ છે, શું પસંદ કરવું?
આ સવાલનો જવાબ મહાકવિ કાલિદાસે જાણે કે આજના ઇન્ફોર્મેશન ઓવરલોડના યુગ માટે જ આપ્યો છે.
શું કહે છે?
તેઓ કહે છે, પુરાણમિત્યેવ ન સાધુ સર્વમ નચાપી કાવ્યમ નવમિત્યવદ્યમ.
એટલે કે?
કોઈ વસ્તુ માત્ર જૂની છે એટલે તે સારી નથી થઈ જતી અને કોઈ વિચાર માત્ર નવો છે એટલે તે ખરાબ નથી થઈ જતો.
આ તો વિવેચનાત્મક વિચારસરણીનો પાયાનો સિદ્ધાંત છે. આંખો બંધ કરીને કશું જ ન સ્વીકારો.
બિલકુલ, પણ કાલિદાસ આનાથી પણ એક પગલું આગળ જાય છે.
અચ્છા.
તેઓ કહે છે કે તો પછી સાચો રસ્તો શું?
સંતઃ પરીક્ષાન્યતરદ ભજન્તે મૂઢ પરપ્રત્યયનય બુદ્ધિ.
આનો અર્થ શું થયો? એટલે કે જે સંત, એટલે કે બુદ્ધિશાળી લોકો છે, તે બંનેની બરાબર પરીક્ષા કરીને, તેને ચકાસીને જે શ્રેષ્ઠ હોય તેને અપનાવે છે.
અને જે નથી?
જ્યારે મૂર્ખ વ્યક્તિની બુદ્ધિ બીજાના કહેવા પર ચાલે છે, તે પોતે વિચારતો નથી.
એટલે આ માત્ર વોટ્સએપ પર આવતા ફેક ન્યૂઝની વાત નથી. આ તો આપણા પોતાના ઊંડા પૂર્વગ્રહોને પડકારવાની વાત છે.
સાચી વાત.
આપણે ઘણીવાર માની લઈએ છીએ કે આપણા વડીલો આમ કરતા હતા એટલે સાચું જ હશે, અથવા આ નવું છે એટલે સારું જ હશે. કાલિદાસ કહે છે કે આ બંનેમાંથી બહાર નીકળો.
એકદમ સાચી વાત. કાલિદાસ આપણને એક વિઝડમ ફિલ્ટર વિકસાવવાનું કહે છે.
હમ.
જ્ઞાની વ્યક્તિની ઓળખ એ નથી કે તે કેટલું જાણે છે, પણ એ છે કે તે જૂના અને નવા બંનેમાંથી સત્યને કેવી રીતે પારખે છે.
બરાબર. પણ આ વિવેકબુદ્ધિ અને બૌદ્ધિક સ્વતંત્રતા ત્યારે જ કામ આવે છે જ્યારે વ્યક્તિ પાસે સત્તા ન હોય.
અથવા તે સત્તાનો ઉપયોગ જવાબદારીપૂર્વક કરે.
હા, કારણ કે મેં ઘણીવાર જોયું છે કે જેવી કોઈ વ્યક્તિના હાથમાં નાનકડી સત્તા આવે છે, તેનો સ્વભાવ જ બદલાઈ જાય છે.
હા, આ બહુ જ જોવા મળે છે.
જાણે કે તે પોતે જ રાજા હોય. ખાસ કરીને જો તે એ પદ માટે લાયક ન હોય તો તે વધારે ક્રૂર બની જાય છે. આવું કેમ થતું હશે?
આ માનવ સ્વભાવનું એક એવું શાશ્વત સત્ય છે જેને બાણભટ્ટે એક અદ્ભુત રૂપકથી સમજાવ્યું છે.
શું કહ્યું છે એમણે?
તેઓ કહે છે, અન્યસ્માદ લબ્ધ પદો નીચઃ પ્રાયણો દુસ્સહો ભવતી. એટલે કે જ્યારે કોઈ નીચ, એટલે કે અયોગ્ય કે નાની માનસિકતાવાળી વ્યક્તિ બીજા પાસેથી પદ કે સત્તા મેળવે છે, ત્યારે તે મોટે ભાગે અસહ્ય બની જાય છે.
અને આને સમજાવવા માટે એમણે જે રૂપક વાપર્યું છે તે ખરેખર અદ્ભુત છે.
હા, તેઓ કહે છે, રવિરપી ન દહતી તાદૃગ યાદૃગ દહતી વાલિકા નિકરહ.
મતલબ?
સૂર્ય પણ સીધો એટલો નથી દજાડી શકતો જેટલી તેના તાપથી તપેલી રેતી દજાડે છે.
ઓહ,
આ રૂપક પર થોડું ઊંડાણથી વિચારો. રેતીની પોતાની કોઈ ગરમી નથી.
સાચી વાત.
તે તો માત્ર સૂર્ય પાસેથી ઉછીની લીધેલી ગરમીને પ્રતિબિંબિત કરે છે. પણ એનો સ્પર્શ એ સીધા સૂર્યના તાપ કરતાં પણ વધુ પીડાદાયક હોય છે.
આ તો સીધું મિડલ મેનેજર સિન્ડ્રોમ જેવું લાગે છે.
બરાબર.
જે બોસ પોતે અસુરક્ષિત હોય, જેની સત્તા પોતાની નહીં પણ ઉપરથી મળેલી હોય, તે પોતાની નીચે કામ કરતા લોકો પર વધુ રોફ જમાવે છે.
કારણ કે તે જાણે છે કે આ ગરમી તેની પોતાની નથી.
રેતીની જેમ.
તમે બિલકુલ સાચું ઉદાહરણ પકડ્યું. જ્યારે અયોગ્ય વ્યક્તિના હાથમાં સત્તા આવે છે, ત્યારે તેનામાં તે સત્તાને સંભાળવાની નમ્રતા કે વિવેક હોતો નથી.
એટલે તે બીજાને પીડા આપીને પોતાનું મહત્વ સાબિત કરવાનો પ્રયત્ન કરે છે.
બિલકુલ. ઇતિહાસમાં, રાજકારણમાં, કોર્પોરેટ ઓફિસોમાં આપણને તપેલી રેતી જેવા અસંખ્ય પાત્રો જોવા મળશે.
એટલે સત્તા કેવી રીતે વ્યક્તિના સાચા ચરિત્રને ઉજાગર કરે છે એ સત્ય પણ.
એ પણ તથૈવ તિષ્ઠતિ છે.
તો આજે આપણે આ છ શ્લોકોની સફરમાં જોયું કે કેવી રીતે સદીઓ જૂના શબ્દો આજના જીવનનો અરીસો બની શકે છે. આપણે દાન અને સદાચાર જેવા શાશ્વત મૂલ્યોથી શરૂઆત કરી,
જે સમય જતાં પણ નાશ પામતા નથી. પછી આપણે માનવ મનની જટિલ ગલીઓમાં પ્રવેશ્યા, જોયું કે કેવી રીતે મહાન વ્યક્તિઓ વજ્ર અને ફૂલના દ્વૈતને સાથે લઈને ચાલે છે.
અને કેવી રીતે જીવનનો કોઈ આઘાત માણસને જીવતે જીવ મારી શકે છે.
હમ
અને અંતે આપણે જોયું કે આ જટિલ મન જ્યારે સમાજ સાથે જોડાય છે ત્યારે કેવા પડકારો ઊભા થાય છે.
હા, એક તરફ કાલિદાસ આપણને પોતાની બુદ્ધિનો ઉપયોગ કરી સત્ય પારખવાની શિખામણ આપે છે.
તો બીજી તરફ બાણભટ્ટ અયોગ્ય હાથમાં ગયેલી સત્તાના ભયંકર પરિણામોથી આપણને ચેતવે છે.
આ બધા શ્લોકો એક જ વાત સાબિત કરે છે. ભલે આપણી ટેકનોલોજી, આપણી જીવનશૈલી બદલાઈ જાય, પણ માણસ હોવાનો જે મૂળભૂત અનુભવ છે, એની નૈતિક મૂંઝવણો, એની મહાનતાની ક્ષમતા, એની નબળાઈઓ,
અને એની સત્તાની લાલસા.
એ સદીઓથી યથાવત છે. આ પ્રાચીન જ્ઞાન આજે પણ એટલું જીવંત અને માર્ગદર્શક છે.
આ છ શ્લોકો તો માત્ર એક ઝલક છે. આપણા સ્ત્રોતની પ્રસ્તાવનામાં રોજિંદા જીવનની સમસ્યાઓ, કટાક્ષ અને મનુસ્મૃતિ જેવા બીજા વિષયો પરના શ્લોકોનો પણ ઉલ્લેખ હતો. આના પરથી એક વિચાર આવે છે કે આ મહાન કવિઓએ આપણા જીવનના બીજા